નમસ્કાર કૃષિ મિત્રો, કૃષિ ગુજરાત ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દક્ષિણ ગુજરાતમાં શેરડીની ખેતી વ્યાપક પ્રમાણમાં થાય છે. આ વિસ્તારનું આબોહવા અને જમીન શેરડીના પાક માટે અનુકૂળ છે. મુખ્યત્વે નવસારી, વલસાડ, તાપી, સુરત અને ડાંગ જેવા જિલ્લાઓમાં શેરડીની ખેતી વધુ થાય છે. અહીંના ખેડૂતો શેરડીના આધુનિક ખેતી પદ્ધતિઓ અપનાવીને ઉત્પાદન વધારવાના પ્રયત્નો કરે છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું સુરત જિલ્લાના બારડોલી તાલુકાના મઢી ગામની, કે જેના પ્રગતિશીલ ખેડૂત ધવલભાઈ નારાયણભાઈ પટેલ. ધવલભાઈએ બે હજાર બેમાં એસવાય બીકોમનો અભ્યાસ કરીને ખેતી કામમાં લાગ્યા. ધવલભાઈનું બધું ફેમિલી યુએસએ હોવા છતાં નક્કી કર્યું કે મારે ખેતી જ કરવી છે. તેમની પાસે પચાસ વીઘા જમીન છે, જેમાં પાંચ વીઘાની આંબાવાડી છે અને પિસ્તાલીસ વીઘા જમીનમાં ડાંગર અને શેરડીનું વાવેતર કરેલું છે. આ વર્ષે ધવલભાઈએ શેરડીમાં અલગ અલગ ચાર જાતનું વાવેતર કરેલું છે, જેમાં બસો આડત્રીસ, બસો પાસઠ, અઢાર એક એકવીસ અને પંદર હજાર સાત, આ પ્રમાણે ચાર વેરાયટીનું વાવેતર કરેલું છે. ગયા વર્ષે સપ્ટેમ્બર મહિનાનું રોપાણ કરેલું છે. ધવલભાઈના જણાવ્યા મુજબ પ્રતિ વીઘે શેરડીનું ઉત્પાદન ત્રીસથી ચાલીસ ટન થાય છે, જેમાં અંદાજિત ભાવની વાત કરીએ તો પ્રતિ મેટ્રિક ટન પાંત્રીસોથી આજુબાજુ થાય છે ને પ્રતિ વીઘે આવકની વાત કરીએ તો એક લાખ કરતાં વધારે આવક કરી શકીએ છીએ. અમારી શેરડી તૈયાર થાય ત્યારે બારડોલી સુરત ફેક્ટરી છે, જે એશિયાની નંબર વન Sugar ફેક્ટરી છે, જ્યાં પિલાણ થાય છે. શેરડીનું રોપાણ કર્યા પછી ચૌદથી સોળ મહિને કટિંગ થાય છે અને રોપણી કર્યા પછી બે વાર પાક લઈ શકીએ છીએ. શેરડીની ખેતીમાં ઓછી મહેનતને કારણે શેરડીની ખેતી કરવી આસાન છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ ધવલભાઈ નારાયણભાઈ પટેલ, ગામ મઢી, તાલુકો બારડોલી, જિલ્લો સુરત. હું છેલ્લા વીસ વર્ષથી શેરડીની ખેતી, Sugarcane, શાકભાજી, ડાંગરની ખેતી કરું છું. મારા છેલ્લા હમણે તેત્રીસ વીંગા મારે શેરડી છે. હમણે ટોટલ બીજી દસ વીંગા હમણે રોપવાની છે. મારે અમારે શેરડીમાં જીરો બસો આડત્રીસ જાત, અઢાર એકસો એકવીસ, જીરો બસો પાસઠ જાત, પંદર હજાર સાત શેરડીનું મેં વાવેતર કરેલું છે અને શેરડીનું ઉત્પાદન પણ સારું આવે છે. લગભગ ત્રીસથી પાંત્રીસ ટન વીંગે જેવું આવે છે અને એના ઉત્પાદન ખર્ચ એમ જોવા જાય પાંત્રીસો ભાવ ગણે તો લગભગ એક લાખ પાસે જેવું એનું ઉત્પાદન થાય છે એના, અને એમાં છે તે આશરે લગભગ ત્રીસથી પાંત્રીસ હજાર જેવો ખર્ચો થઈ જાય છે વીંગે. અને શેરડીની એમ ખેતી સારી છે અને મારે શેરડી બધી બારડોલી સુગરમાં, એશિયાની ફર્સ્ટ નંબરની Sugar ફેક્ટરી બારડોલી, એમાં મારે શેરડી જાય છે અને એમાં ઉત્પાદન પણ સારો અને ભાવ પણ સારા મળે છે.